અડાજણ વિસ્તારમાં બનેલી હત્યાની ઘટનાને લઈને અડાજણ પોલીસે હત્યારાને પકડવાનો ચક્રો ગતિમાન કર્યા હતા જેમાં અડાજણ પોલીસે એક સગીર અને અન્ય બે વ્યક્તિની અટકાયત કરી રિમાન્ડ મેળવવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે આરોપી રવિ રાજુ સુરેલા અને ભારત રમણ વાઘરી નામના બેની ધરપકડ કરી છે મહિલા સાથેના અનૈતિક સંબંધમાં હત્યા થઈ હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કટુબિક મહિલા સાથે મૃતકને અનૈતિક સંબંધો હતા ત્યારબાદ સમાધાન માટે વાટાઘાટો ચાલતી હતી સાથે સાથે કાયદાના સંઘર્ષમાં આવેલા સગીરની પણ અટકાયત કરવામાં આવી છે કૌટુંબિક મહિલા સાથે અનૈતિક સંબંધોને લઈને યુવક મહિલાને ભગાવી ગયો હતો દસ મહિનાથી આ મામલો ચાલતો હતો જેના ઝઘડામાં સમાધાન માટે બોલાવ્યા બાદ હત્યા કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે અડાજણ પોલીસે એક વ્યક્તિને વોન્ટેડ જાહેર કર્યો છે જ્યારે બે યુવા આરોપીઓને ઝડપી લઈને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અડાજન પોલીસ સ્ટેશનમાં એક ખૂનનો ગુનો બનેલો છે જેની અંદર દેવીપૂજક સમાજમાં અંદર અંદરનો બનાવ છે એની અંદર આ કામે મરણ જનારના ભાઈ એક દેવી પૂજક બહેનના પ્રેમમાં હતો અને એને સમાધાન માટે આ લોકો અવરનવર છેલ્લા છ સાત મહિનાથી પ્રયત્ન કરતા હતા પરંતુ એમના વચ્ચે સમાધાન થતું ન હતું અને ગઈકાલે આ જે બનાવ બન્યો એના એક દિવસ પહેલાં આ લોકોએ સમાજ માટે એસએમસી આવાસ પાસે ભેગા થયેલા અને અચાનક આ કામના આરોપીઓ ત્યાં આવેલા અને એ લોકોને સમાધાન ના કરી અને આ કામે જે મરણ ગનાર છે જયંતિભાઈ એને ઉ ઉપાડી અને રિક્ષામાં નાખીને એને જહાંગીરપુરા બાજુ લઈ ગયેલા હતા અને ત્યાંથી એને મારી અને પાછા ફરીથી ત્યાં નાખી ગયેલા એ દરમિયાન એમને વધારે મૂળ માર હોય અને બીજી ઈજા થઈ જેથી એનું મરણ ગયેલ છે એટલે ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આ ગુનામાં કુલ ત્રણ ચાર આરોપી છે એફઆઈઆરમાં એમાં ત્રણ આરોપીઓ અટક કરવામાં આવેલ છે આરોપીઓમાં અલગ અલગ આરોપી છે એમાં એક રાજુભાઈ છે જે રાજુભાઈનો છોકરો છે રવિભાઈ રાજુભાઈ ભૂર્યાભાઈ રાજુભાઈ અને રાહુલ જેના પૂરા નામની ખબર નથી એવા ચાર આરોપી છે એમને અત્યારે એમાંથી ત્રણ આરોપી અટક કરવામાં આવેલ છે આમાં સમાધાનમાં એમનું સમાધાન થયું નહીં અને એટલે એ લોકોને લાગ્યું કે હવે પૈસા બી મળશે ને આ લોકો અને ફરીથી એ લોકો ભાગી જવાને પેરવી માતા એટલે ફરીથી એ લોકોએ પેલા ભાઈને સમાધાન કરવા જે આવેલો આરોપી જેમ જે દીપકભાઈ કરીને છે એનો ભાઈ જયંતિભાઈ એ સમાધાન કરવા તો એને ઉપાડી લઈ ગયા અને માર મારે પછી મરણ ગયા